Hello દોસ્તો, કેમ છો બધા મજામાં? ને તમારું સ્વાગત છે એક આપણા ન્યૂ વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ. સવાર સવારના ગુડ મોર્નિંગ. આમ જોઈ શકો છો, આ હું સવારના આવી ગયો છું. આ ઈંડાનું ખેતર છે એટલે આપણે અહીંયા બાઇક રાખ્યું છે ને બાકી આપણે જવાનું છે બીજે ખેતર. આ આપણું ઈંડાનું જ ખેતર છે, અહીંયા પારા બાંધવાના છે. આમાં ટૂંક સમયમાં પાણી ચાલુ કરવાનું છે, આનો વ્લોગ પણ આવશે. એ તમે જોઈ શકો. આપણે આને એક પલ્લે ખેતરે આપણે જવાનું છે, હું વાવણી કરવાની છે. તો ચાલો પહેલાં જઈએ આપણે વાવણી કરવા. દોસ્તો, તો હું આવી ગયો આપણા ખેતરે. આમ જોઈ શકો છો, આપણે આમાં વાવવાનું છે ને એક ટ્રેક્ટર આવી ગયું છે ને બીજું ટ્રેક્ટરની પાછલી કોર છે ને પ્રસાદી પણ કરી લીધી છે માતાજીની, ધરતીમાની. તો આપણું ટ્રેક્ટર આવી ગયું છે અને એક ટ્રેક્ટર સામે બીજે પડ્યું દેખાઈ રહ્યું. અને ચાલો તો હવે વાવી નાખી. પહેલાં આપણો ખાતર આવી ગયો છે વાવવાના માટે. જીરું છે, વાવેતર ચાલુ કરી નાખ્યું છે. આમ જોઈ લો, ટ્રેક્ટર આવે છે સામે અહીં. વાવેતર ચાલુ થઈ ગયું છે. હવે આપણે જોઈએ, આમ જીરું આવી છે રહ્યા. ખાતર થઈ ગયું છે તે ખાતર લઈને જાઉં છું હવે ખાતર નાખવા માટે ડાયરેક્ટ. દોસ્તો, કેવું વાવેતર થાય જોઈ લેજો, કેવી વાવણી હાલે છે. વાવણી થઈ ગઈ, પારા પણ નખાઈ ગયા અને હવે અમે જાઉં છું ઘરે, કેમ કે કાલે પાણી ચાલુ કરવાનું છે એટલા માટે આ ટ્રેક્ટરની સર્વિસ થાય રહી, એકદમ કમ્પ્લીટ સાફ સફાઈ કરીને પછી લઈ જઈએ સીધા ઘરે. તો ચાલો આપણે મળીએ બીજા દિવસે. ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે આપણા એ જ વ્લોગમાં જે પહેલાં ચાલતો હતો એ. સવાર સવારના આવી ગયો છું ખેતરે અને હવે આ લાઈન ભરવા માટે મશીન ચાલુ કરીશ. પહેલાં લાઈન ભરીશ ને પછી કરીશ મશીન ચાલુ. તો તમે આગળ બન્યા રહેજો વ્લોગ્સમાં. તો પાણી ભરાય છે આમાં, ફૂટવાળમાં પાણી ભરી કરશું મશીન ચાલુ. ચાલો જો સનસેટનો નજારો. ફૂટવાળમાં પાણી ભરી લીધું છે ને હવે આડું દઈ પહેલાં તેલ નાખી લઈએ ટાંકીમાં, પછી કરી મશીન ચાલુ. કેમ કે પહેલાં તેલ નાખવું પડે, કમ્પ્લીટ કરી લેવું પડે મશીન, પછી ઘડી ઘડી જોવા આવવું પડે ને આપણે માટે. એટલે મશીન થઈ ગયું છે ચાલુ ને હવે જાય છીએ આપણે ડાયરેક્ટ ખેતરમાં, કેમ કે ખેતરમાં પાણી પહોંચી ગયું છે તો જાય પાણી વારવા. દોસ્તો, ખેતરમાં પાણી પહોંચી આવ્યું છે ને હું પણ આવી ગયો છું ખેતરે. આમ જુઓ, આ છે આપણું ખેતર ને આપણે આમાં પાણી વારવાનું છે. હવે હું પાણી વારી નાખું બધું એ. જો કેરો ભરાઈ ગયો છે તો હું તો આવી રીતે નાખું વારું છું. તમે કેવી રીતના વારો છો નાખું એ જરા કોમેન્ટ કરીને જણાવજો. ને દોસ્તો બાય બાય, ને મળીએ એક આપણે નવા વ્લોગમાં. ને આજના વ્લોગમાં આટલું જ. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. Bye bye.